અને દસનામ ગોસ્વામી સમાજના લોકોએ ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મામલો બીજપ્યો હતો જેમાં મઠની બહાર દસનામ ગોસ્વામી સમાજ દ્વારા ગાદીપતિ તરીકે બ્રહ્મલિન જગદીશપુરી બાપુના ભત્રીજા કાર્તિકપુરીને ચાદર વિધિ કરી નવા મહંત તરીકે બેસાડ્યા હતા ત્યારે દેવ જાગીર મઠના એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથ બાપુએ વર્ષોથી ચાલતી પરંપરા મુજબ વિધિવત રીતે ચાદર વિધિ કરીને એક હજાર આઠ શંકરપુરી બાપુને મહંત તરીકે બેસાડ્યા હતા જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગોસ્વામી સમાજના અમર ભારતી બાપુ અને અન્ય લોકો દ્વારા શંકરપુરી કરવામાં આવ્યું ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને સમગ્ર મામલે જે તે સમયના જામબાદ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને દિયોદર નાયબ પોલીસ અધિક્ષક સુબોધ માનકર સાથે શિવરી પોલીસ સ્ટેશનના પીઆઈ મેહુલ કોટવાલ દ્વારા મામલો થાળે પાડવા માટે જમીન આસમાન એક કરી દીધા હતા ત્યારેથી લઈને કોઈ વિવાદ થયો નથી અને આ સમગ્ર મામલે ચેરિટી કમિશનર અને કોર્ટ સમીક્ષો કરે જે તે ચુકાદો આપવામાં આવે એની કાગડોળે રાહ જોવાઈ રહી છે ત્યારે ઓગણત્રીસ નવ બે પચીસ ના રોજ ચુકાદો આપવામાં આવશે ત્યારે હવે કાકરેજ તાલુકાના થળી જાગીર મઠ ખાતે લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે અને ઇન્ચાર્જ દિવદર પોલીસ અધિક્ષક એસ આર ભલાઈ સાથે શિવડી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ વિહોલાએ કડક સૂચના સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હવે કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે અંગે ખાસ કરીને બાદ નજર રાખવામાં આવી રહી છે જોકે હાલમાં કોઈ પણ વ્યક્તિ પોતે મઠ ખાતે દર્શન કરવા માટે પ્રવેશ કરી શકશે નહીં